આજે કોઈ મર્ડર કરી નાખ્યું હોય, કોઈ રેપ કર્યો હોય, ફક્ત તમે ભારતીય જનતા પાર્ટીનો તમે ખેસ પહેરી લો તો તમને બે ચાર દિવસમાં, અઠવાડિયામાં જામીન મળી જાય છે. આજે એક સામાન્ય ગ્લાસ, એ ગ્લાસથી કોઈ પણ વ્યક્તિને ઈજા નથી થઈ, તેમ છતાં પણ આજે ધારાસભ્ય પર આજે ખોટી ખોટી કલમો લગાવી અને ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાવી અને એમની પર એફઆઈઆર કરવામાં આવી છે.
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા ઘણા સમયથી જેલમાં છે અને તેમને જામીન મળે તેવા કોઈ એંધાણ નથી બતાવી રહ્યા. ત્યારે હવે ચૈતર વસાવાને જેલમાં ગયે લાંબો સમય થઈ ગયો છે અને અનેક પ્રશ્નો હવે ઊભા થઈ રહ્યા છે કે ચૈતર વસાવાને જામીન શું કામ નથી મળતા, ચૈતર વસાવાના કેસમાં કોઈ સુનાવણી કેમ નથી થતી અને અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે હવે આપ મેદાને ઉતર્યું છે અને સવાલ કરી રહ્યું છે. ત્યારે સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો VR live. Chaitar વસાવાના કેસને લઈને ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે કે કેમ જ દેવાયત ખવડને રાતોરાત જામીન મળી ગયા અને ચૈતર વસાવાને કેમ નથી મળી રહ્યા. છેલ્લા ઘણા સમયથી આપ ચૈતર વસાવાના જામીનને લઈને ઝઝૂમી રહ્યું છે અને નિરાશ થઈને પાછું આવે છે. ત્યારે ચૈતર વસાવાને જામીન મળે તેવા કોઈ જ એંધાણ નથી બતાતા. છેલ્લી સુનાવણીમાં ખબર પડી છે કે ચૈતર વસાવાને ફરી એકવાર જામીન રદ કરવામાં આવ્યા છે, કારણ કે હાઈકોર્ટના વકીલોની હડતાલ હતી, તેથી લઈ અને તેમની સુનાવણી નથી થઈ. ત્યારે હવે સવાલ એ છે અને એક જ સવાલ ઊભો થાય છે કે શું આ બીજેપીની કોઈ સાજિશ હોઈ શકે છે? કારણ કે આપ પ્રહાર કરી રહ્યું છે કે આ બીજેપીની કોઈ સોચી સમજી સાજિશ છે. ત્યારે હવે આમાં નિરંજન વસાવાએ આકરા પ્રહાર કર્યા છે અને સવાલો ઉઠાવ્યા છે. ત્યારે સૌપ્રથમ નિરંજન વસાવાને સાંભળીએ.
એક ગ્લાસ મારવાથી આજે મર્ડર જેવી ઘટના અને ત્રણસો સાત જેવી કલમો આજે લગાડવામાં આવી છે. આજે તમે જુઓ કે આજે તાલુકા કક્ષાની કોર્ટ હોય, સેશન કોર્ટ હોય, હાઈ કોર્ટ હોય, આજે એક ધારાસભ્યને પણ તારીખ પર તારીખનો સિલસિલો અત્યારે ચાલુ છે. આજે હાઈકોર્ટમાં પણ ચારથી પાંચ તારીખો પડી ગઈ, પણ તેમ છતાં પણ આજે એક દેડિયાપાડાના પ્રતિનિધિ ને આજે જામીન નથી મળતા. આજે જામીન માટે દરેક તારીખો પડ પડ કરે છે. અને ગઈકાલે સુપ્રીમ કોર્ટના વકીલ વિક્રમભાઈ ચૌધરીજી, જેઓ પોતે હાઈકોર્ટમાં આવ્યા હતા અને તેમણે જજજીને રજૂઆત કરી કે આ કેસને ચલાવવામાં આવે, પણ તેમ છતાં પણ જે સરકારી વકીલો છે, સરકારી વકીલો કહે છે કે અમે હડતાલ પર છીએ. આજે તમે કોઈ પણ સરકારી ઓફિસે, કલેક્ટર ઓફિસ હોય, જિલ્લા પંચાયત હોય કે કોઈ પણ ઓફિસ હોય, આજે દરેક સરકારી કર્મચારીઓ એ પોતાની ફરજ નિભાવતા હોય છે. ત્યાં ગાડી ખાનગી વકીલો હતા, એ ખાનગી વકીલો એ લોકો હડતાલ પર છે, નહીં કે સરકારી વકીલ. સરકારી વકીલશ્રીઓએ બીજા તમામ કેસો ચલાવ્યા, પણ જ્યારે ચૈતરભાઈનો જે કેસ ચલાવવાનો હતો એ કેસ ચલાવવામાં આવ્યો નથી અને સરકારી વકીલ કંઈક ને કંઈક જજ સાહેબ સામે બહાનું કાઢી અને એમણે અગાઉની તારીખ માંગી. જ્યારે સુપ્રીમ કોર્ટના વકીલ કહે છે કે ચૈતરભાઈને આવતીકાલની તારીખ આપો, પણ તેમ છતાં પણ પંદર દિવસ બાદની તારીખ આપે છે. એટલે અહીંયા ગાડી ક્યાંક ને ક્યાંક અહીંયા સ્પષ્ટપણે દેખાય છે કે ભારતીય જનતા પાર્ટી જે ડબલ એન્જિનની સરકાર છે અને જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે, એમાં પચીસો કરોડ રૂપિયાનું કૌભાંડ હોય કે પછી રોડ રસ્તા બાબતે ચૈતરભાઈ પ્રશ્ન ઉઠાવતા હોય, આજે આરોગ્યનો પ્રશ્ન હોય, શિક્ષણનો પ્રશ્ન હોય, બેરોજગારીનો પ્રશ્ન હોય, તમામ મુદ્દાઓ પર ચૈતરભાઈ વસાવા હંમેશા એ લડતા આવ્યા છે. એમની પર ખોટા ને ખોટા કેસો કરી અને ક્યાંક ને ક્યાંક ટ્રાઇબલ વિસ્તારનો અવાજ, ગુજરાતનો અવાજ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પ્રશાસનને આગળ કરીને એ લોકો ક્યાંક ને ક્યાંક દબાવવા માંગી દબાવી રહ્યા છે, એવું અહીંયા સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. આજે કોઈ મર્ડર કરી નાખ્યું હોય, કોઈ રેપ કર્યો હોય, ફક્ત તમે ભારતીય જનતા પાર્ટીનો તમે ખેસ પહેરી લો તો તમને બે ચાર દિવસમાં, અઠવાડિયામાં જામીન મળી જાય છે. આજે એક સામાન્ય ગ્લાસ, એ ગ્લાસથી કોઈ પણ વ્યક્તિને ઈજા નથી થઈ, તેમ છતાં પણ આજે ધારાસભ્ય પર આજે ખોટી ખોટી કલમો લગાવી અને ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાવી અને એમની પર એફઆઈઆર કરવામાં આવી છે. તેમ છતાં પણ આજે કોઈ પણ જગ્યાએ સાબિત નથી થયું કે ચૈતરભાઈએ ગ્લાસ માર્યો છે. પ્રશાસન પાસે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પાસે અમે મોઢું ફાડી ફાડીને અમે માંગી રહ્યા છે કે લાવો તમે અમને આ સીસીટીવી ફૂટેજના પુરાવા. તેમ છતાં આ લોકો નથી પ્રશાસન અમને આપતું, નથી ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાઓ નથી આપતા, અને અમને આ તારીખ પર તારીખનો જે સિલસિલો છે એ કોઈ ને કોઈ રીતે આ પ્રશાસન અને આ કોર્ટમાં જે ધક્કા ખવડાવી રહ્યા છે એ ખૂબ જ શરમજનક બાબત છે. આજે ચૈતરભાઈ એ સમગ્ર ગુજરાતનો અવાજ છે. ચૈતરભાઈ બિરસા
હવે સવાલ એ છે કે શું ચૈતર વસાવાને જામીન મળશે અને નહીં મળે તો હવે આમ આદમી પાર્ટીના પગલાં શું હશે? અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે તેમને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ વીઆર લાઈવને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.